નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
ખેડાના શિક્ષકની અનોખી હનુમાન ભક્તિ, સાળંગપુરમાં એકસો સિત્તેર કિલો રંગથી ચારસો એકાવન ફૂટની વિશાળ રંગોળી બનાવી, અઢાર કલાક સુધી મહેનત કરી. બોટાદ જિલ્લાના પવિત્ર તીર્થધામ સાળંગપુરમાં એક અનોખી ભક્તિનું દર્શન થયું છે. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના પંચામૃત મહોત્સવ અને હનુમાનજી પ્રાગટ્યોત્સવ નિમિત્તે એક વિશેષ કલાકૃતિ તૈયાર કરવામાં આવી છે. નડિયાદની વાલ્લા પ્રાથમિક શાળાના ગાંધીવાદી શિક્ષક અને રાજ્યના પ્રખ્યાત રંગોળી કલાકાર હિતેશ કુમાર બ્રહ્મભટ્ટે આ અદ્ભુત કાર્ય કર્યું છે. તેમણે ચારસો એકાવન ફૂટની વિશાળ રંગોળી બનાવી છે. આ કલાકૃતિ માટે એકસો સિત્તેર કિલો રંગોળી રંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સમગ્ર રંગોળી તૈયાર કરવામાં અઢાર કલાકનો સમય લાગ્યો છે. આ મહાન કાર્યમાં નડિયાદના નવસેવકોએ પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. પ્રકુંજકુમાર બ્રહ્મભટ્ટ, મૌલેશકુમાર બ્રહ્મભટ્ટ, અલ્પેશકુમાર પટેલ, મિલનકુમાર પટેલ, જૈનમકુમાર ભાવસાર, આશીષકુમાર સુથાર, રવિકુમાર ડોડાણી, નંદકુમાર સુથાર અને ઉજાસકુમાર પ્રજાપતિએ આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો છે. વડતાલ શ્રી સ્વામિનારાયણ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભ સ્વામીની પ્રેરણા અને સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરનો સહયોગ પણ આ કાર્યમાં મહત્વપૂર્ણ રહ્યો છે. G P M C News twenty four by seven live.